હાલ એક મોટી ખબર આવી રહી છે. માત્ર સફેદ રણ જ નહીં, કચ્છમાં આવેલી છે અનેક સુંદર જગ્યાઓ. મનાલી, શિમલા સહિતની જગ્યાઓ ભૂલી જશો. કચ્છની સંસ્કૃતિ અને વારસાની વધુ એક ઝલક. આજે આપણે કચ્છની કેટલીક એવી જગ્યાઓનો પરિચય લઈશું કે જે ખૂબ જ જાણીતી નથી પણ અત્યંત રમણીય છે. આજકાલ આપણી આસપાસ જેને જોઈએ તે બધા જ મનાલી, શિમલા ફરે છે અથવા તો રણોત્સવમાં ફરે છે. જ્યાં જુઓ ત્યાં ફેસબુક, ઇન્સ્ટા પર માત્ર સફેદ રણના કે સફેદ બરફના જ ફોટો જોવા મળે છે. ડિસેમ્બરથી ફેબ્રુઆરીના ચાર મહિના કચ્છ ફરવા માટે સૌથી શ્રેષ્ઠ છે, કારણ કે ત્યારે જ અહીં સ્વર્ગ ધરતી પર ઉતરી આવે છે. હા, એટલે અહીં સફેદ રણ બને છે. પણ આજે આપણે કચ્છની કેટલીક એવી જગ્યાઓનો પરિચય લઈશું કે જે ખૂબ જાણીતી નથી પણ અત્યંત રમણીય છે. એકલ માતા મંદિર નજીક રણમાં મહાલો એકલા એકલા, લખપતનો કિલ્લો, અહીંથી દેખાય છે પાકિસ્તાન. ખારી નદી, સોશિયલ મીડિયા પર જેણે મચાવી ધૂમ. કડિયાંદ્રો, જેને ન્યૂયોર્ક ટાઈમ્સે પણ વખાણ્યું. સિયોતની ગુફાઓ એટલે કે બૌદ્ધની ગુફાઓ, વજ્રવાણી. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમારે આવા સમાચારની અપડેટ મળતી રહે.